નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ 30. મિતાના લગ્નની વાત સાંભળીને બા બાપુજી તો ખુશખુશાલ થઈ ગયા ને લગ્નમાં શું કરવું ને શું શું આપવું એ બધું નક્કી કરવા લાગ્યા. મીનાબેન ત્યાંથી ઊભા થઈ મિતાના રૂમમાં ગયા. મિતા બેઠી બેઠી રડી રહી હતી. એ સમજી ગઈ હતી કે એનું ભણવાનું હવે બંધ થઈ જવાનું છે. કેટલા બધા સપના જોયા હતા. નાનપણથી જ ઈચ્છા હતી કે ભણીને કંઈક સરકારી નોકરી મળે એવું કરીશ ને પગભર થઈશ. જીવનમાં કદી કોઈના પર નિર્ભર નહીં રહેવું પડે. ને ખબર નહીં શું થયું, ભાન ભૂલી ગઈ ને મયંકની પ્રેમ જાળમાં ફસાઈ ગઈ ને આજે હાલત ધોબીના કૂતરા જેવી થઈ ગઈ હતી. ના ઘરની કે ના ઘાટની રહી હતી ને સમય કરતાં વહેલા લગ્ન કરી આ ઘર છોડવું પડશે. અજાણ્યું ગામ, અજાણ્યા લોકો સાથે જઈને રહેવું પડશે. લગ્નના વિચારો માત્રથી મિતા ગભરાઈ ગઈ હતી ને એટલે જ અત્યારે રૂમમાં બેઠી આંસુ સારી રહી હતી. મીનાબેન રૂમમાં આવ્યા એની પણ એને ખબર નહોતી રહી. મીનાબેને મિતાને રડવા દીધી, કેમ કે આ ઘટના બની ત્યારની એ ગુમસુમ રહેતી હતી. પછી મિતાની પાસે જઈ પલંગમાં બેઠા અને મિતાના આંસુ લૂછતા બોલ્યા, રડી લે બેટા, રડી લે, જેટલું રડવું હોય એટલું રડી લે. તારા મનમાં જે પણ હોય એ બધું આ આંસુમાં વહી જવા દે બેટા. શહેરમાંથી આવ્યા એ પછી મીનાબેન પણ મિતા પર બહુ ગુસ્સે હતા, એટલે એક વાર પણ મિતાના રૂમમાં આવ્યા નહોતા. પણ આજે એના લગ્નની વાત સાંભળી એટલે એક માનું દિલ પીગળી ગયું ને એમની મમતા એમની દીકરી પાસે ખેંચી લાવી. મીનાબેન મિતાના વાંસે હાથ પસવારતા રહ્યા ને મિતા ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી ને બોલી, મમ્મી, મને માફ કરી દ્યો. એમ કહી મીનાબેનના ગળે વળગી પડી. હું માનું છું મેં બહુ મોટી ભૂલ કરી છે ને મારી ભૂલ માફીને લાયક નથી, પણ મમ્મી, હું શું કરું? આ બધું પેલા નાલાયકના કારણે થયું છે. મને પોતાને ખબર ના રહી કે હું ક્યારે એના પ્રેમમાં પડી ને ક્યારે એની સાથે સંબંધો બનાવી બેઠી.
એની વાતોમાં આવી ગઈ માં, હું પ્રેમને હૂંફની લહાયમાં મારું સર્વસ્વ ગુમાવી બેઠી. મિતા બસ એકધાર્યું રડી રહી હતી, ચૂપ થવાનું નામ જ નહોતી લેતી. મીનાબેને પાણી પીવરાવ્યું ને બોલ્યા, હશે દીકરી, જે થવાનું હતું એ થઈ ગયું. હવે રડવાથી કે પસ્તાવાથી પહેલાં જેવું કંઈ પાછું બનવાનું નથી. આ તો સારું છે આ વાત હજી તારા દાદા દાદી કે પાયલને ખબર નથી પડી, નહીતર તારું તો ઠીક પણ મારું જીવન હરામ થઈ જાત. તને બા બાપુજીનો સ્વભાવ તો ખબર જ છે ને? ને ઘરમાંથી ગયેલા પૈસા ને ઘરેણાની ચોરીનો આરોપ બાએ પાયલના ભાઈ જનક પર લગાવ્યો છે. એટલે ત્યારનો જનક રાત્રે તબેલે જ રોકાય છે. ને જો એમ ખબર પડે કે આ બધું તેં કર્યું છે તો ખબર નહીં બા બાપુજી શું કરશે. મને તો બીક લાગે છે. મમ્મી, મારા લીધે તમને બહુ તકલીફ પડી, મને માફ કરી દો. હા હું દીકરી, હું સમજું છું તે નાદાયતમાં પેલા લફંગાની વાતોમાં આવીને આ બધું કર્યું, પણ હવે ચૂપચાપ તારા પપ્પાએ એ લગ્નનું નક્કી કર્યું છે તો કરી લેવા પડશે. એક શબ્દ પણ બોલતી નહીં. ને હા, પાયલ બહુ ચાલાક ને ચતુર છે. એ તારી પાસેથી બધી હકીકત જાણવા માટે પૂરી કોશિશ કરશે, પણ તું એક શબ્દએ જણાવતી નહીં. પાયલને થોડો શક તો ગયો જ છે તારા પર. મમ્મી, મેં જે કર્યું એ માફીના લાયક નથી, પણ શું એવું ના બને કે મારું ભણવાનું પૂરું થાય ને પછી લગ્ન કરો? ના, એ તો હવે શક્ય જ નથી. તારા પપ્પા એના તો તું ઓળખે જ છે, એ કેટલા જીદીલા છે. એકવાર જે બોલે એ પછી એનો નિર્ણય ના બદલાય. તારા પપ્પા તો તને કદાચ ક્યારેય માફ નહીં કરે જ. એટલે બેટા, ભણવાનું તો મનમાંથી કાઢી જ નાખ. હવે આમાં હું પણ તારી કોઈ મદદ નહીં કરી શકું. આમ પણ ઘરમાં મારું કંઈ ચાલતું તો નહોતું જ ને હવે શું ચાલે? આ તારી પાયલ માસીને એમ હતું કે એ દીકરો જણીને આપશે એટલે ઘરમાં એનું રાજ ચાલશે, પણ જો ચાલ્યું?
પાયલે એકવાર પૂનમના જન્મ પછી જૂની હવેલી એના નામે કરી આપવાની વાત બા બાપુજીને કરી હતી તો ઘરમાં મોટો ઝઘડો થયો હતો. પાયલ બહુ બોલી ને રડી પણ ખરી. અરે ઘર છોડીને જતી રહીશ એવી ધમકી પણ આપી હતી, તોય એનું કંઈ જ ના આવ્યું બા આગળ. ને ત્યારની એ પણ સમજી ગઈ કે આ ઘરમાં વહુઓનું કંઈ ચાલતું નથી. ને મારી જ વાત લે, તારા પપ્પાના લગ્ન પાયલ સાથે થયા, હું એક શબ્દય બોલી શકી? ના. એ સમયે મને ઘણું દુઃખ થયું હતું, મરી જવાનું મન થતું પણ હતું. શું કરે, કંઈ ના કરી શકી ને પાયલને નાની બહેનની જેમ સ્વીકારી લીધી. તો પછી તું જ બોલ, તું તો આ ઘરની દીકરી છે, તારી વાતને પણ કોઈ નહીં સાંભળે કે નહીં સમજી શકે પણ. એટલે હું તો તને એમ જ સમજાવવા આવી છું કે જે થાય છે એ તારા સારા માટે જ છે, એટલે ચૂપચાપ લગ્ન કરી લેવા બસ. આમ પણ દીકરી પારકા ઘરની થાપણ, વહેલા ને મોડા સાસરે તો જવાનું જ છે. ને બેટા, વંશનું ઘરબાર બહુ સરસ છે ને દીકરો પણ સારો છે, માણસો પણ બહુ સારા છે બેટા, તને ત્યાં કોઈ તકલીફ નહીં પડે, એટલે માનસિક રીતે મજબૂત થઈ જા લગ્ન માટે. ને તારી સાથે જે બન્યું એ ખરાબ સપનું સમજીને ભૂલી જા. એમાં જ આપણા બધાનું હિત છે. ભૂલથી ઘરમાં એ વાતની ખબર કોઈને ના પડવી જોઈએ, નહીતર તારું નામ બગડશે ને ના થવાનું થઈ જશે. મિતા ચૂપચાપ મમ્મીની વાતો સાંભળી રહી હતી ને સમજી રહી પણ હતી કે હવે મમ્મી કહે છે એમ કરવામાં જ મજા છે, મારું હવે કંઈ ચાલશે નહીં. ભૂલ મેં કરી છે તો પછી સજા પણ મારે જ ભોગવવી પડશે ને. નીચેથી બૂમ આવી, મીના વહુ ક્યાં ગઈ? આજે બપોરની ચા નહીં મળે કે શું? ને મીનાબેન એ ઘડિયાળમાં જોયું તો 4 વાગી ગયા હતા. રોજ 3 વાગે ચા બની જતી ને આજે તો 4 વાગી ગયા. મીનાબેન દોડતા દાદરા ઉતરીને નીચે આવી સીધા રસોડામાં ગયા ને ફટાફટ ગેસ પર ચા બનાવીને બારીમાંથી ડોકિયું કરી બોલ્યા, બા, એ તો આજ ઘણા દિવસે મિતા સાથે વાત કરવા બેસી ગઈ. મિતા આવતા મહિને લગ્ન કરી એના ઘરે જતી રહેશે.
હા મીના વહુ, એ સાસુ, દીકરીઓનું જીવન જ એવું, જન્મ લે બીજા ઘરે ને જિંદગી વિતાવવાની પારકા ઘરે. ભગવાનની લીલા છે જ આવી. ચા બની ગઈ એટલે મીનાબેને બા બાપુજી અને પાયલને બધાને ચા આપી ને બા સાથે ત્યાં નીચે ઓસરીમાં બેઠા. મિતાને મમ્મીની વાતોથી સમજાઈ ગયું કે હવે આપણું આ ઘરમાં કંઈ ચાલશે નહીં ને પપ્પા તો મારી સાથે વાત જ નહીં કરે, તો પછી હવે ભણવાનું તો ભૂલી જ જવું પડશે ને. હાથે કરીને પગ પર કુહાડો માર્યો છે, નહીતર આજે આવો દિવસ જોવા ના મળત ને આટલા જલ્દીથી લગ્ન પણ ના કરવા પડત. હશે હવે જે મારા નસીબ. છૂટકો જ નથી, હવે મગજ દોડાવવાનો કે કોઈ પણ જાતના વિચાર કરવાનો કોઈ મતલબ નથી. મિતાના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ 31. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.